બધાને જય શ્રી કૃષ્ણ. આ વિડીયો તમે ખોલ્યો છે તો પાકી 10 મિનિટ તમારી નીકળી જ જશે, એવા સરસ મજાના આઈડિયા છે. આજે તબિયત થોડી ખરાબ છે એટલે થોડો અવાજમાં પણ ફેરફાર લાગશે. આ રીતના બલૂન્સના મેં તમને બે ત્રણ આઈડિયા તો તમને આપ્યા જ છે, પણ એક આઈડિયા વધારે આપી દઉં. આ રીતના જે પણ આપણા સોસ, જામ, ચટણીમાં આ રીતના ગ્લાસ નીકળતા હોય, જે ગ્લાસ જાર હોય એને આપણે ધોઈને પાછા રીયુઝ કરતા હોઈએ છીએ, તો એને સરસ મજાનો સેટ બનાવવા, એને થોડા ડેકોરેટ કરવા માટે બસ 1 મિનિટનો આઈડિયા છે જે તમારે અપનાવવાનો છે. બધાના ઘરમાં આ રીતના બલૂન હોય જ છે. બસ એને કટ કરી અને તમારે આ ઉપર, નીચે કે મિડલમાં લગાવી દેવાના છે સ્ટ્રાઇપ કટ કરીને. અને થોડો ફાયર એલાર્મ છે એનો અવાજ પણ તમને આવતો હશે. અને આ રીતે સરસ મજાનો એક સેટ બનીને તૈયાર થઈ જશે. જે પણ 4-5 તમારી પાસે બરણી હોય ને, એને તમે આવી રીતે અલગ અલગ ડિફરન્ટ વેમાં પણ ડેકોરેટ કરી શકો છો અને એક જ રીતથી પણ ડેકોરેટ કરી શકો અને ડિફરન્ટ ડિફરન્ટ કલરનો પણ યુઝ કરી શકો છો. જો કલર પણ નહીં કરવો પડે ને તો પણ તમારી સરસ મજાની એક સેટ બનીને રેડી થઈ જશે. અને જનરલી આપણે કોઈ પણ જીન્સ સુકવતા હોઈએ ને, તો આપણી બધાની મેથડ 100% ગેરંટી છે કે આવી રીતની જ હોય છે. શું તમે પણ આવી રીતે જ કરો છો ને? મને ખબર છે આવી રીતે જ કરતા હશો. પણ એક સરસ મજાનું તમારા ડ્રાયરમાં વધારે કપડાં સુકાય અને ઉપરથી જે જીન્સ હોય ને એ નીચેથી સુકાતું નથી, તો જીન્સ પણ સુકાઈ જશે અને કપડાં પણ ઝાઝા સમાઈ જશે આ ડ્રાયર રેકમાં. તો બસ આ રીતે નીચેનો ભાગ છે ને તમારે નીચે રાખવાનો છે અને પછી જે આ રીતના જે બે પાંચા છે ને એને આ રીતે બંને જે સ્ટીક છે એમાં પરોવી દેવાના છે. તો બીજો પણ આ રીતે કરીને બતાવું, તમે જુઓ, દેખાવમાં પણ સારો લાગશે અને ઉપર જતાં મેં કીધું એમ જગ્યા પણ વધશે ને સુકાઈ પણ જશે ટાઈમ ટુ ટાઈમ. એવી જ રીતે ટેલ્કમ પાવડર હોય કે પછી બેબી પાવડર હોય, આપણા ઘરમાં પડ્યા જ હોય છે. જનરલી જે ઓફિસે જતા હોય, સ્કૂલે જતા હોય, તો 2-3 કલાક પછી એના જે સોક્સમાંથી ગંદી સ્મેલ આવવા માંડતી હોય છે. તો એના માટે તો આપણે કંઈ પાછા ધોવા તો આવી શકતા નથી. તો જ્યારે પણ તમે 12-13 કલાક સુધી તમારે આ રીતે 7-8 કલાકે સોક્સ પહેરવાના હોય ને, ત્યારે તમારે બસ એની અંદર આ પાવડર ખાલી એડ કરી દેવાનો છે અને સરસ રીતે એને રબ કરી દેવાનું છે. સરસ રીતે રબ કરી અને તમારે યુઝ કરવાનું છે. ભીની ભીની સુગંધ આમાંથી આવવા મળશે અને જે પરસેવાની દુર્ગંધ છે ને એ પણ નહીં આવે. તો આઈડિયા સરસ રીતે વર્ક કરે છે, જરૂરથી ટ્રાય કરજો. કેમ કે ક્યારેક ક્યારેક એવા કામ હોય, સેફ્ટી શૂઝ પહેરવા પડતા હોય તો સોક બહુ ખરાબ થઈ જતા હોય છે. એવી રીતે આ રીતની માળા જે હોય ને તમારા ઘરમાં, એનો સરસ મજાનો ઉપયોગ કહું છું. આ બ્લાઉઝને લગતી ટિપ્સ આપો એવું કોઈકે કમેન્ટ કરી હતું, તો આ એના માટે જ છે. આ રીતની દોરી મેચિંગ હોય ને તો આપણે કોન્ટ્રાસ્ટ દોરી જોતી હોય કે આપણા બ્લાઉઝમાં દોરી ના હોય કે તૂટી ગઈ હોય, તો તમારે શું કરવાનું છે, જે પણ તમારા ઘરમાં આવી માળા પડી હોય ને એને ટેમ્પરરી તમે આ રીતે બ્લાઉઝની ડિઝાઇન અને બ્લાઉઝને થોડું એટ્રેક્ટિવ દેખાવા માટે એનો યુઝ કરી શકો છો. બસ જેવી રીતે તમારે ગોઠવવું હોય, ઉપરની સર થોડી નીચે લટકતી રાખવી કે નીચેની સર થોડી ઉપર રાખવી તમારી ઉપર છે, કે પછી ક્રોસમાં પણ તમે આ કરી શકો છો. જે ક્રોસમાં આપણે 3 બનાવીએ ને એ રીતે બસ તમે જે રીતે વિડીયામાં દેખાય છે એ રીતે આ સેફ્ટી પિન ભરાઈ દેવાની છે અને અલગ અલગ માળાનો અલગ અલગ ફેસ્ટિવલ કે ઓકેશનમાં તમે આ રીતે યુઝ કરી શકો છો. તો આ મેં જસ્ટ આઈડિયા આપ્યો છે અને મારી પાસે એક જ માળા હતી. મેચિંગ માળાઓ બહુ બધી આપણી પાસે ઇન્ડિયામાં પડી હોય અને ચીપ રેટમાં ઇન્ડિયામાં સામાન મળી જતો હોય છે. અહીં અમારે શું હોય કે જે પણ હોય ને એમાંથી જ હું તમને આઈડિયા કરી અને બતાવું છું. અને આવી બધી વસ્તુ તો બારે જે છે દોરી મળી જ જતી હોય છે, પણ જે વસ્તુ તમને હાથે જો મારી જેમ કરવાનો શોખ હોય ને તેના માટે જ મારા વિડીયા છે. બાકી બજારમાં બધું જ મળે જ છે. તેવી જ રીતે જો દોરી તૂટી ગઈ ને ટેમ્પરરી તમારે એનો સરસ યુઝ કરવો હોય ને તો આ રીતે તમારે સેફ્ટી પિન લગાવી દેવાની છે. એવી જ રીતે આ રીતની જ્વેલરી બોક્સ હોય, બહુ જ હાર્ડ અને મજબૂત હોય છે, એનો પણ તમે એઝ એ જ્વેલરી બોક્સ પણ ઉપયોગ કરી શકો છો. અને એમાં જે સિલિકા જેલ નીકળે છે ને, આપણે જે શૂઝ લઈએ ત્યારે પણ આ રીતની સિલિકા જેલ નીકળે છે, ઇલેક્ટ્રોનિક ડિવાઇસ લઈએ ત્યારે પણ નીકળે છે. તો એનો ખરાબ સરસ મજાનો યુઝ છે, એને તમારે સિલિકા જેલને ફેંકવાની બિલકુલ નથી. આના બધાના યુઝ આગળના વિડીયામાં તમે જોશો, એક એક વસ્તુના ત્રણ ત્રણ યુઝ પણ હું તમને બતાવીશ. આ સિલિકા જેલ તમારે શૂ રેકમાં રાખી દેવાની છે. કોઈ પણ શૂઝ કે ચપ્પલ હોય લાંબો ટાઈમ સુધી તમે પહેરવાના ન હોય તો તેની અંદર પણ રાખી શકો છો. અને આવી રીતે શૂ રેકમાંથી ગંદી સ્મેલ આવતી હોય છે, તમે ગમે એટલું એને ક્લીન કરો ને તો પણ, તો એમાં પણ તમે રાખી શકો છો. અને પછી તમે બીજો આઈડિયા કહું, નેપ્થેલિનની ગોળી પણ એમાં રાખી શકો છો. અને નેપ્થેલિનની ગોળી એકવાર પેકેટમાંથી કાઢ્યા પછી એ પેકેટમાં થોડું એરટાઈટ રાખવા માટે, મોઇશ્ચર ના જાય એટલા માટે તમે આ રીતની બિસ્લેરીમાં પણ વધારાની નેપ્થેલિન ગોળી ભરી અને સ્ટોર કરી શકો છો. આ રીતે નેપ્થેલિનની ગોળીનો જે પોટલી બનાવીને શું રેકમાં રાખી દેવાનું, દુર્ગંધ પણ નહીં આવે પણ એક સરસ મજાની સુગંધ આવશે. એવી જ રીતે તમારું કોઈ લાકડાનું ફર્નિચર હોય, ઉપરથી આ રીતે શું થાય, માઇકો કે પછી જે પણ લગાવ્યું હોય નીકળી જતું હોય તો આખી જે આપણો સેટ હોય ને એ બગડી જતો હોય છે. તમારે શું કરવાનું છે, આ રીતની જે આપણે સરસ સરસ મજાની જે ડાઇનિંગ ટેબલ પ્લેસમેન્ટ આવે ને એમાંથી કટ કરીને મેં આ રીતે મિરર લગાવી દીધા છે, જે ઓલરેડી મેં શેર કરેલું જ છે તમારી સાથે. તમે મારી ચેનલના વિડીયા બધા જોશો ને તો એમાં મળી જ જશે. એવી જ રીતે આવી ચિકાસ કરતી કોઈ બરણી હોય, તેલની હોય, ઘીની હોય, મધની હોય, તો બરણી તો ખરાબ થાય જ છે, સાથે સાથે આપણો હાથ પણ ખરાબ થાય. ક્યારેક ક્યારેક સ્લીપ થઈ અને બરણી પડી જાય ને તૂટી પણ જાય. તો તમારે શું કરવાનું છે, આ રીતનું કોઈ પણ ટિશ્યુ પેપર લઈ લેવાનું છે અને એને રબરથી સિક્યોર કરી દેવાનું છે.
આ પણ મેં છે એ જાતે જ ઓઇલ ડિસ્પેન્સર બનાવ્યું હતું. જ્યારે થેપલા, પરોઠા ને એવું કરીએ ને ત્યારે આ બહુ કામ આવે. બસ ગ્લાસની જાર જે રીયુઝ કરી હતી, જે ચટણીની હતી, એને ધોઈ અને આ રીતે મેં યુઝ કર્યો છે, તમે જોઈ શકો છો. બસ એમાં હું આ રીતે લગાવી દઈશ, હાથ પણ ખરાબ નહીં થાય, બરણી પણ ખરાબ નહીં થાય. આ જ રીતે યુ પિનનો આપણે માથામાં નાખવા માટે જ યુઝ કરતા હોઈએ છીએ, તો સરસ મજાનો યુઝ કહું છું. આ રીતે બ્રેસલેટ હોય ને તો આપણે એકલા હોય ને તો આપણે હાથે પહેરી નથી શકાતા. ઘડિયાળ તો હજુ પહેરી લઈએ, પણ આ રીતનું બ્રેસલેટ હોય, બ્રેસલેટ વાર વાર સરકી જતું હોય છે, લપસી જતું હોય. જે રીતનું તમારે જેટલું માપ જોઈએ એમાં યુ પિનનો એક પાર્ટ તમારે ઇન્સર્ટ કરી દેવાનો. યુ પિનને બી ઉપરથી હાથમાં લઈ અને પછી તમારે આ રીતે લોક ખોલી અને બસ આમાં ઇન્સર્ટ કરી દેવાનું, you pin કાઢી નાખવાની. બ્રેસલેટ પહેરવામાં કોઈની પણ જરૂર નહીં પડે અને એકદમ ટાઈમ ટુ ટાઈમ કામ પણ થઈ જશે અને જનરલી આપણે જે તૈયાર થવામાં વાર લાગતી હોય એ પણ નહીં લાગે. એવી જ રીતે તમે જોઈ શકો છો, આપણી બંગડી ક્યારેક ક્યારેક શું થાય કે ટેઢી મેઢી થઈ જતી હોય, ક્યારેક ક્યારેક એક બાજુથી નીચે આવી જાય, એક બાજુથી અંદર કરી જાય, તો વાંકાચૂકી થઈ જતી હોય. તો બસ ધીમા તાપે તમારે એને તવા ઉપર મૂકવાની છે. પછી એક ગ્લાસ લઈ લેવાનો છે અને બંગડીને થોડી વાર તપાવ્યા પછી તરત જ તમારે બંગડીનો આ રીતે ગ્લાસમાં નાખી અને શેપ તમારે બનાવી લેવાનો છે. તો તમારી વાંકાચૂકી બંગડી જે તમને બહુ જ ગમતી હોય ને એ તમારી જે છે તમે બીજી વાર એને સરસ રીતે પહેરી શકશો અને ચૂડલો વગેરેમાં ઉપયોગ કરવો હોય તો પણ તમે એને કરી શકશો. એવી જ રીતે આ રીતના જે દાંતિયાનો સેટ મેં હમણાં જ લીધો છે, તમે જોઈ શકો છો. ક્યારેક ક્યારેક દાંતિયાની શાર્પનેસ, જે દાંતા હોય ને એટલા શાર્પ હોય ને કે માથામાં અડાડીએ ને તો બહુ જ વાગે. ખાસ તૌર પર જે નાના બાળકો હોય ને એને ગૂંચ કાઢવામાં એમાં આખા સ્કાલ્પમાં એટલા ખૂંચે ને તો એને થોડાક આપણે સરખી રીતે કરવા માટે, નોર્મલ દાંતિયા જેવા કરવા માટે બસ ગેસ ચાલુ કરી, તવી મૂકી, ધીમા તાપે દાંતિયાને તમારે આ રીતે ખાલી જે છે રબ રબ કરવાનો છે. જેથી કરીને શું થશે કે જે દાંતિયા છે ને એને જે ફાયર છે ને એને લીધે શું થાય કે નીચેથી થોડા બેન્ડ વળી જશે અને જેથી ગોળ ગોળ ડોટ જેવું થઈ જશે અને જે આપણા માથાના સ્કાલ્પમાં પણ વાગશે નહીં. તમે ફ્લેટ તવી લો ને તો તમારે આવી રીતે કશું ના પડે. ખાલી ઉપર થોડી વાર 5 સેકન્ડ માટે મૂકી દો તો તમારા દાંતિયાની શાર્પનેસ ઓછી થઈ જશે. જો વિડીયો ગમ્યો હોય, આમાંથી કોઈ પણ જો જુગાડ હેક્સ તમને ગમ્યા હોય યા ટિપ્સ તમને ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂર કરી દેજો.